શું તમે જાણો છો કે એકાદશીના ઉપવાસ માત્ર ધાર્મિક કૃત્ય નથી, એ આત્માની શુદ્ધિ અને દિવ્ય શક્તિઓ સાથે જોડવાનો એક માર્ગ છે. આસો વદ અગિયારસે આવતી રમા એકાદશી એ માત્ર એક તારીખ નથી, એ એક ડોરવે છે દિવાળીની આધ્યાત્મિક તૈયારી માટે. પદ્મપુરાણમાં જે કથા છે એ આજે પણ ભક્તોના હૃદયમાં ધબકે છે અને આજે આપણે એ જ રહસ્યમય અને પવિત્ર યાત્રા પર નીકળીશું. આ ચર્ચા ગગન શ્રીધરાણી અને તેમની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવી છે. તો રમા એકાદશી, દિવાળીના બરાબર પહેલા આવતો આ દિવસ, પણ આ માત્ર તારીખ નથી, એની પાછળ ઘણું ઊંડાણ છે, ખરું ને? ચાલો શરૂઆત કરીએ. આ ક્યારે આવે છે?
હા, બરાબર. તિથિની વાત કરીએ તો આપણા ગુજરાતી પંચાંગ પ્રમાણે આસો વદ અગિયારસ. પણ જો ઉત્તર ભારતનું કેલેન્ડર જુઓ તો એમાં કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી ગણાય. અને ગુજરાત મહારાષ્ટ્રમાં તો જેમ તમે કહ્યું, દિવાળીના લગભગ 4 દિવસ પહેલાં જ. એટલે ઘણા લોકો માટે આ વર્ષની છેલ્લી એકાદશી છે અને ચાતુર્માસ પણ અહીં પૂરા થાય છે એમ ગણાય.
એટલે આ સમય જ ઘણો મહત્વનો છે. અને નામ રમા એ તો સીધું દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે, નહીં?
બિલકુલ. રમા એટલે જ દેવી લક્ષ્મી. એટલે આ એકાદશીની ખાસ વાત એ છે કે આમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી બંનેની સાથે પૂજા થાય છે.
ઓ, એટલે બેવડો લાભ.
હા, એમ જ સમજો. વિષ્ણુ કૃપાથી આધ્યાત્મિક શાંતિ, મુક્તિ અને લક્ષ્મી કૃપાથી ભૌતિક સમૃદ્ધિ. ગગનભાઈ અને એમની ટીમે એમના રિપોર્ટમાં આ દ્વૈત પાસાને બહુ સરસ રીતે ઉજાગર કર્યો છે. કેવી રીતે આ પૂજા દિવાળીની તૈયારીઓને એક આધ્યાત્મિક ઊર્જા આપે છે.
એટલે ખાલી પૂજા પાઠ નહીં, પણ જીવનમાં પેલું સંતુલન લાવવાની વાત છે, ધન અને ધર્મ વચ્ચે. પણ શાસ્ત્રોમાં, ખાસ કરીને પદ્મપુરાણમાં આના ફળ વિશે જે લખ્યું છે એ તો અકલ્પનીય જેવું લાગે છે.
સાચી વાત છે. એની પ્રશંસા બહુ ભારે શબ્દોમાં કરાઈ છે. કહેવાય છે કે આ એક વ્રતથી વૈકુંઠ મળે, બધા પાપ ધોવાઈ જાય.
ત્યાં સુધી કે બ્રહ્મહત્યા જેવા મહાપાપમાંથી પણ મુક્તિ.
હા, શાસ્ત્રો તો એમ જ કહે છે. એટલું જ નહીં, એને કામધેનુ અને ચિંતામણી સમાન ગણાવી છે.
અને પેલી સરખામણી, સો રાજસૂય યજ્ઞ અથવા 1000 અશ્વમેધ યજ્ઞ બરાબર એક રમા એકાદશી. આજના જમાનામાં તો આવા યજ્ઞો વિચારવા પણ મુશ્કેલ છે. શું ખરેખર એક દિવસની ભક્તિ આટલી શક્તિશાળી હોઈ શકે?
જુઓ, અહીં શાસ્ત્રોનો ગૂઢ સંદેશ છે. વાત એમ છે કે શાસ્ત્રો બાહ્ય ક્રિયાકાંડ કે મોટા યજ્ઞો કરતા આંતરિક ભાવ, શુદ્ધ ભક્તિ અને નિષ્ઠાને વધારે મહત્વ આપે છે.
એટલે 1000 ઘોડાની બલિ આપવા કરતાં એક દિવસ મન અને ઇન્દ્રિયો પર કાબૂ રાખીને શ્રદ્ધાથી ભગવાનનું નામ લેવું એ વધુ મૂલ્યવાન છે. આ વ્રત, શું કહેવાય, આપણને દિવાળીમાં લક્ષ્મીજીના સ્વાગત માટે અંદરથી તૈયાર કરે છે, મનની સફાઈ જેવું.
વાહ, એટલે ભક્તિની શક્તિ જ મુખ્ય છે. આ મુદ્દો ખરેખર વિચારવા જેવો છે. જે શ્રોતાઓને આ શ્રદ્ધાની શક્તિનો વિચાર ગમ્યો હોય એ આ ચર્ચાને એક લાઇક આપીને પોતાનો ઉત્સાહ બતાવી શકે છે. પણ આ એકાદશી તિથિ આવી ક્યાંથી? એની પણ કોઈ કથા હશે ને?
ચોક્કસ, પદ્મપુરાણમાં જે કથા છે. સતયુગમાં મૂર નામનો એક દૈત્ય હતો.
બહુ શક્તિશાળી.
હા, એણે દેવોને બહુ હેરાન કર્યા હતા. બરાબર. દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાને મૂર સાથે યુદ્ધ કર્યું. યુદ્ધ બહુ લાંબુ ચાલ્યું, હજારો વર્ષ.
ઓહો.
ભગવાન થાકી ગયા એટલે બદ્રિકાશ્રમ પાસે સિંહવતી નામની ગુફામાં આરામ કરવા ગયા.
અને પેલો દૈત્ય પાછળ પહોંચી ગયો?
હા, ભગવાનને સૂતેલા જોઈને એણે મારવાનો વિચાર કર્યો. પણ જેવો એ નજીક ગયો, ભગવાનના શરીરમાંથી, કેટલાક ગ્રંથો કહે છે મનમાંથી, જે 11મી ઇન્દ્રિય છે, એક તેજસ્વી દેવી શક્તિ પ્રગટ થઈ. અને એમણે જ મૂરને માર્યો.
પળવારમાં.
ભગવાને જાગીને જોયું તો દૈત્ય મરેલો પડ્યો હતો. એમણે દેવીને પૂછ્યું, તમે કોણ છો? દેવીએ કહ્યું, હું આપનામાંથી જ ઉત્પન્ન થઈ છું અને મેં આ દૈત્યનો વધ કર્યો છે.
અને ભગવાને એમને નામ આપ્યું એકાદશી.
બરાબર, કારણ કે તે 11 ઇન્દ્રિયો, 5 જ્ઞાન, 5 કર્મ અને મન પર વિજય મેળવવાની શક્તિનું પ્રતીક હતી. અને ભગવાને વરદાન આપ્યું કે જે કોઈ આ દિવસે ઉપવાસ કરી દેવી અને એમની પૂજા કરશે એ બધા પાપોમાંથી મુક્ત થઈને મોક્ષ પામશે.
એટલે વ્રતનો મૂળ હેતુ ઇન્દ્રિય નિગ્રહ છે?
હા, ગગનભાઈના સંશોધન મુજબ પણ આ જ કેન્દ્રવર્તી વિચાર છે એકાદશી પાછળ, ઇન્દ્રિયો પર નિયંત્રણ.
એટલે આ માત્ર શરીરને નહીં, મનને પણ શુદ્ધ કરવાની વાત છે. હવે પેલી ખાસ કથા પર આવીએ જે રમા એકાદશી સાથે જોડાયેલી છે. રાજા મુચુકુંદ, એમની દીકરી ચંદ્રભાગા અને જમાઈ શોભન. એમાં શું ખાસ વાત છે?
આ કથા બહુ જ પ્રેરણાદાયક છે. ટૂંકમાં કહું તો રાજા મુચુકુંદ મોટા વિષ્ણુ ભક્ત હતા. એમના રાજ્યમાં એકાદશીનું વ્રત બધા માટે ફરજિયાત હતું.
કડક નિયમ હતો એમ.
હા, એમની દીકરી ચંદ્રભાગાના લગ્ન રાજકુમાર શોભન સાથે થયા. શોભન શારીરિક રીતે થોડા નબળા હતા.
અને બન્યું એવું કે એ એકાદશીના દિવસે જ સસરાના રાજ્યમાં આવ્યા.
બરાબર. હવે નિયમ મુજબ ઉપવાસ કરવો પડે. શોભન માટે ભૂખ સહન કરવી અઘરી હતી. પત્ની ચંદ્રભાગાએ સમજાવ્યું કે અહીં તો નિયમ પાળવો જ પડે, નહીં તો રાજ્ય છોડીને જવું પડે.
ઓહો, એટલે બિચારાએ મજબૂરીમાં વ્રત કર્યું.
હા.
પણ એ કષ્ટ સહન ન કરી શક્યા અને મૃત્યુ પામ્યા.
અરે રે.
પણ પછી વ્રત કર્યું તો થોડું ફળ તો મળ્યું હશે ને?
મળ્યું, પર કેવું અધૂરું, કારણ કે મનથી શ્રદ્ધાથી નહોતું કર્યું. એમને મંદરાચલ પર્વત પર એક સુંદર નગરી મળી.
દેવતાઓ જેવી. પણ પણ એ નગરી અસ્થાયી હતી.
પર શું?
એમાં કોઈ સમૃદ્ધિ, કોઈ જીવંતતા નહોતી. બધું હતું પણ જાણે નિષ્પ્રાણ, સોનાનું પાંજરું હોય એવું.
એટલે વ્રતનું ફળ તો મળ્યું, પણ શ્રદ્ધા વગરનું. પછી ચંદ્રભાગાને કેવી રીતે ખબર પડી?
એમના પિતાના રાજ્યનો એક બ્રાહ્મણ સોમ શર્મા તીર્થયાત્રા કરતા ત્યાં પહોંચી ગયો. એણે શોભનને ઓળખ્યા અને પાછા આવીને ચંદ્રભાગાને બધી વાત કરી.
અને અહીંથી કથાનો મુખ્ય ભાગ શરૂ થાય છે.
બરાબર. અહીં આવે છે ભક્તિનો પાવર પ્લે. ચંદ્રભાગા, જે બાળપણથી જ ખૂબ શ્રદ્ધાથી એકાદશી કરતી હતી, એણે નક્કી કર્યું કે પતિને આ સ્થિતિમાંથી બહાર કાઢવા.
શું કર્યું એમણે?
એમણે પોતાના વર્ષોના એકાદશી વ્રતનું બધું જ પુણ્ય સંકલ્પ કરીને પતિ શોભનને અર્પણ કરી દીધું.
શું વાત કરો છો? પોતાનું સંચિત પુણ્ય બીજાને આપી શકાય?
શાસ્ત્રો કહે છે, શુદ્ધ ભાવથી આપો તો હા. અને જેવું ચંદ્રભાગાએ આ કર્યું, પેલી બાજુ મંદરાચલ પર શોભનની નગરી તરત જ સ્થાયી, દિવ્ય અને સમૃદ્ધિથી ભરેલી બની ગઈ.
અદ્ભુત, ખરેખર અદ્ભુત.
આ કથાનો સાર એ જ છે કે શારીરિક કષ્ટ કરતાં શ્રદ્ધા અને નિષ્ઠા હજાર ગણા વધુ શક્તિશાળી છે. ચંદ્રભાગાની શ્રદ્ધાએ પતિનો ઉદ્ધાર કર્યો. અને બીજું, આપણું સારું કર્મ, આપણું પુણ્ય આપણને તો મદદ કરે જ છે, પણ આપણા પ્રિયજનોના પણ કામ આવી શકે છે.
સાચી વાત. શ્રદ્ધાની આ તાકાત અને પુણ્યના આદાન પ્રદાનનો આ ખ્યાલ જો શ્રોતાઓને પણ પ્રેરણાદાયી લાગ્યો હોય, તો આવા ગહન વિષયો પર વધુ જાણકારી માટે અમારા આ પ્લેટફોર્મ સાથે જોડાવાનું વિચારી શકો છો. ખરેખર શ્રદ્ધા પર્વતને પણ હલાવી શકે છે. ચાલો, હવે વ્રત કરવાની વિધિ અને નિયમો વિશે વાત કરીએ.
હા, સામાન્ય રીતે આ વ્રત 3 દિવસનું મનાય. દશમીની સાંજથી જ તૈયારી શરૂ થાય. સૂર્યાસ્ત પછી અનાજ, કઠોળ વગેરે ન લેવાય.
એટલે શરીરને તૈયાર કરવાનું.
હા, પછી એકાદશીના મુખ્ય દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવાના, સામાન્ય રીતે પીળા કે સફેદ. પછી પૂજા સ્થાને બેસીને સંકલ્પ લેવાનો.
સંકલ્પમાં શું હોય?
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રસન્નતા માટે અને પોતાની શક્તિ મુજબ નિરાહાર, પાણી વગર કે ફળાહાર, ફળ, દૂધ વગેરે સાથે વ્રત કરવાનો સંકલ્પ.
અને પૂજા વિધિમાં શું ખાસ?
ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિ કે ફોટો રાખી એમની સંયુક્ત પૂજા થાય. પંચામૃત કે ગંગાજળથી અભિષેક કરાય. ચંદન, અક્ષત, પીળા ફૂલ, પીળા વસ્ત્ર અર્પણ કરાય. ધૂપ દીપ તો હોય જ.
અને પેલું સૌથી મહત્વનું, તુલસીપત્ર.
બિલકુલ. તુલસી વગર તો વિષ્ણુ પૂજા અધૂરી જ ગણાય, એટલે તુલસીપત્ર અચૂક ચડાવવા.
અત્યારે કાર્તિક માસ, ગુજરાતી આસો ચાલે છે, એટલે ભગવાનના દામોદર સ્વરૂપનું ધ્યાન કરવું પણ વિશેષ ફળદાયી માનાય છે.
મંત્ર જાપ વગેરે?
હા, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો યથાશક્તિ જાપ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ, શ્રી સૂક્તનો પાઠ કરો, ખૂબ ઉત્તમ. ઘણા લોકો રાત્રે જાગરણ કરીને ભજન કીર્તન પણ કરે છે. ગગનભાઈની ટીમ દ્વારા જે માહિતી ભેગી કરાઈ છે એ મુજબ પણ આ પૂજા વિધિ ભાવથી કરવામાં આવે ને તો ભક્તિ વધુ મજબૂત બને છે.
ઉપવાસમાં ખાવા પીવાના નિયમો કેવા હોય છે? શું ખવાય, શું ન ખવાય? અને આ પરંપરા પાછળ કોઈ વૈજ્ઞાનિક કે આયુર્વેદિક કારણ પણ છે?
જુઓ, પરંપરા મુજબ તો સૌથી સારો ઉપવાસ નિરાહાર, એટલે અન્ન જળ વગરનો. પણ શક્તિ ના હોય તો ફળાહાર. ફળ, દૂધ, સૂકો મેવો અથવા ખાલી પાણી પીને પણ કરાય. મુખ્યત્વે બધા પ્રકારના અનાજ, ચોખા, ઘઉં, બાજરી અને કઠોળ, દાળ, ચણા, વટાણા, આ બધું બંધ. સાથે સાથે ડુંગળી, લસણ, મસૂરની દાળ, રીંગણ, ગાજર, મૂળા જેવા તામસિક ગણાતા પદાર્થો પણ ન ખાવા.
પણ આ જે ફરાળી વસ્તુઓ છે એનું શું? મતલબ ગુજરાતમાં તો બહુ ચાલે છે, રાજગરાની પૂરી, સામો, બટાટા, શક્કરિયા.
હા, એ ફરાળી કહેવાય. રાજગરાનો લોટ, સામો, શિંગોડાનો લોટ, બટાટા, શક્કરિયા, દૂધની બનાવટો, એ ચાલે.
શું આ ઉપવાસના કોઈ આધુનિક વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ ફાયદા છે?
ચોક્કસ છે. જેમ ગગનભાઈએ એમના વિશ્લેષણમાં પણ ધ્યાન દોર્યું છે, સ્વામિનારાયણ ભગવાને પણ કહ્યું છે કે સાચો ઉપવાસ તો 11 ઇન્દ્રિયો પર નિયંત્રણનો છે, પણ શારીરિક સ્તરે પણ ફાયદા છે.
જેમ કે?
જો, મહિનામાં 2 વાર અનાજ બંધ કરવાથી પાચનતંત્રને ઘણો આરામ મળે છે. આ એક પ્રકારનું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જેવું થયું. શરીર ડિટોક્સ થાય છે, એટલે કે અંદરની ગંદકી સાફ થાય છે. ચયાપચય એટલે કે મેટાબોલિઝમ સુધરે છે.
અને માનસિક રીતે આની પણ કોઈ ખાસ રીત હશે?
હા, પારણા બહુ જ મહત્વના છે અને એના નિયમો પણ એટલા જ કડક છે. ભૂલ ન થવી જોઈએ.
શું ધ્યાન રાખવાનું?
પારણા હંમેશા બીજા દિવસે, એટલે કે દ્વાદશી તિથિમાં જ કરવાના, અને એ પણ સૂર્યોદય પછી. દ્વાદશી તિથિ પૂરી થઈ જાય એ પહેલાં કરી લેવા જરૂરી છે. શાસ્ત્રોમાં એના માટે ચોક્કસ મુહૂર્ત આપેલા હોય છે.
અને પેલું હરિવાસર શું છે?
હા, એ ખાસ ધ્યાન રાખવાનું. દ્વાદશી તિથિનો જે પહેલો ચોથો ભાગ હોય એને હરિવાસર કહેવાય છે. એ સમય દરમિયાન પારણા ન કરવા જોઈએ. એમ કહેવાય છે કે એમાં પારણા કરવાથી વ્રતનું ફળ નથી મળતું.
અચ્છા, એટલે સમયનું બહુ ધ્યાન રાખવું પડે.
બિલકુલ. અને પારણા કરતા પહેલા ઘણા લોકો દાન પુણ્ય કરે છે. કોઈ બ્રાહ્મણ કે જરૂરિયાતમંદને ભોજન કરાવે છે, પછી જ પોતે અન્ન ગ્રહણ કરે છે. આ બધું વ્રતની ગંભીરતા અને એની પૂર્ણતા માટે જરૂરી છે.
આ નિયમોનું પાલન અને એની પાછળની શ્રદ્ધા ખરેખર પ્રશંસનીય છે. આવા અમૂલ્ય જ્ઞાનને બીજાઓ સાથે વહેંચવું પણ એક પુણ્યનું કામ ગણાય.
હવે આપણે ચર્ચાના અંતિમ અને કદાચ સૌથી મહત્વના મુદ્દા પર આવીએ. રમા એકાદશી અને દિવાળીનું આધ્યાત્મિક જોડાણ. આ સમય આટલો વિશિષ્ટ કેમ છે?
કારણ કે આ દિવાળીના મુખ્ય તહેવારો શરૂ થાય એ પહેલાંનો છેલ્લો સૌથી મોટો આધ્યાત્મિક પ્રેપ ડે છે.
તૈયારીનો દિવસ.
જાણે ફાઇનલ ક્લીનિંગ.
હા, પણ બાહ્ય નહીં, આંતરિક. આપણે એને આધ્યાત્મિક બજેટિંગ કે સ્પિરિચ્યુઅલ ક્લીનઅપ કહી શકીએ. જેમ દિવાળી પહેલા આપણે ઘર સાફ કરીએ, રંગરોગાન કરીએ, નવી વસ્તુઓ લાવીએ,
તેમ રમા એકાદશી મન અને હૃદયની સફાઈનો દિવસ છે.
બરાબર. અને નામ જ રમા છે, એટલે લક્ષ્મીજીનું નામ. તો આ દિવસથી જ દેવી લક્ષ્મીના સ્વાગત માટેની આંતરિક તૈયારી શરૂ થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે લક્ષ્મીજી ત્યાં જ સ્થાયી નિવાસ કરે છે જ્યાં પવિત્રતા હોય, શુદ્ધતા હોય, ધર્મનું પાલન થતું હોય.
એટલે આ વ્રત કરવાથી પાપ ધોવાય અને લક્ષ્મીજીના આગમન માટે યોગ્ય વાતાવરણ બને. હા, એવી માન્યતા છે. વ્રતથી જાણે અજાણે થયેલા પાપ કર્મો દૂર થાય છે. એના કારણે જો કોઈ આર્થિક મુશ્કેલીઓ હોય, દેવું હોય, તો એમાં રાહત મળે એવી શ્રદ્ધા રખાય છે. જેમ આપણે ઘરમાંથી કચરો કાઢીએ એમ મનમાંથી નકારાત્મક વિચારો, ઈર્ષ્યા, ક્રોધ વગેરે દૂર થાય છે. હૃદય શુદ્ધ થાય છે.
અને આ શુદ્ધ હૃદય જ લક્ષ્મીજીના સ્થાયી નિવાસ માટેનું શ્રેષ્ઠ સ્થાન છે.
બિલકુલ. આ ઉપરાંત કેટલાક માને છે કે આ વ્રત પિતૃદોષના નિવારણમાં પણ મદદ કરે છે. એનાથી કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
એટલે રમા એકાદશીની આંતરિક શુદ્ધિ અને દિવાળીના બાહ્ય દીવડાઓ બંને મળીને તહેવારને સાચા અર્થમાં પ્રકાશ પર્વ બનાવે છે. અંધકાર પર પ્રકાશનો, અજ્ઞાન પર જ્ઞાનનો વિજય, કેટલું સુંદર જોડાણ છે.
ખરેખર આ વ્રત દિવાળીને માત્ર ભૌતિક ઉજવણીથી ઉપર ઉઠાવીને એક આંતરિક જાગૃતિનો, આધ્યાત્મિક ઉન્નતિનો અવસર બનાવે છે. આ જે ઊંડાણ છે એ જો શ્રોતાઓને સ્પર્શી ગયું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકાય, જેથી આવા વધુ વિશ્લેષણો નિયમિત મળતા રહે.
આસો વદ અગિયારસે આવતી રમા એકાદશી માત્ર ઉપવાસનો દિવસ નથી, એ એક આંતરિક યાત્રા છે જ્યાં ભક્તિ, શાંતિ અને દિવ્યતાનો સંગમ થાય છે. આજે આપણે જે જાણ્યું એ માત્ર જાણકારી નહીં, પણ આત્માને સ્પર્શતી અનુભૂતિ છે. જો તમને આ વાતચીત ગમી હોય તો અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આ ચર્ચા ગગનશ્રી ધરાણી અને તેમની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવી છે. ખૂબ ખૂબ આભાર.